જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. લગભગ આઠેક દિવસ થઈ ગયા છે આપણે આંબાના બગીચામાં રાઉન્ડ નહોતો માર્યો અને દૂધ ગોળ ગૌમૂત્ર છાંટ્યું હતું, તમે આગલા વિડીયોમાં જોયું હશે. અને લગભગ આઠેક દિવસ થઈ ગયા છે અને હવે આમાં આંબામાં નવા કોર માંડ્યા છે લાગવા. થોડોક વરસાદ ઓછો પડ્યો છે એટલે આંબામાં જો નવી કોરામણ ચાલુ થઈ ગઈ છે. અને દૂધ ગોળ ગૌમૂત્ર છાંટ્યું આપણે એટલે લગભગ આમાં કોઈ જાતનું કાંઈ ઈવોર કે થીપ્સ કે કાંઈ વસ્તુ દેખાતી નથી, એકદમ કૂણા પાન છે અને બહુ સારી કોરામણ ચાલુ થઈ છે. તમે જોઈ શકો છો આ નવા પાન ફૂટ્યા છે આંબામાં. નવી કોરામણ ચાલુ થઈ છે. થોડોક તડકો થયો છે, પાણીનો ભેજ ઓછો થયો છે અને પચાસ ટકા જેવો કોરામણ ચાલુ થયું છે નવું. અને આ છે આપણી મગફળી મિત્રો. આ એક વર્ષના ઝાડ છે આંબાના, કેસર કેરીના. એમાં આ મિત્રો તમે થડ જોઈ શકો છો, એનું બહુ મીડિયમ મીડિયમ મજબૂત થઈ ગયું છે. આ એની ફૂટું છે. હાલમાં છ સાત ફૂટ જેવી હાઈટ થઈ ગઈ છે આની. અને નવો કોરામણ પણ ચાલુ થયો છે. હવે તડકો થયો છે એટલે ટૂંકમાં વરસાદ ચાલુ હોય તો નવો કોર ના આવે. આને થોડુંક પાણીનો ખેંચ આવે, તડકો પડે, જમીન સુકાય તો નવો કોર આવે. ચાલુ થયું છે ટૂંકમાં. હવે દોઢ મહિનાથી આ નવો કોર નહોતો, વરસાદ ચાલુ હતો અને હવે નવો કોર ચાલુ થયો છે. આપણે થોડોક તડકો થયો છે, વરસાદ ઓછો થયો છે.
હજી થોડોક તડકો આવશે તો લગભગ પચાસ સાઠ ટકા જેવો કોર ફૂટે એવી આશા છે, કેમ કે અત્યારે ત્રીસ ચાલીસ ટકા જેવો બગીચામાં નવો કોર ચાલુ થઈ ગયો છે અને નવી કોરામણ બહુ ફ્રેશ ને એકદમ તાકાતવાળી નીકળી છે. કોઈ જાતનો રોગ નથી ને બહુ સારી ફૂટું થઈ છે. એક એકમાંથી ત્રણ ત્રણ ચાર ચાર નવી કોર નીકળી છે. આ રીતની એની ફૂટ થાય છે, નવા પાંદ આવે છે. હા, તમે જોઈ શકો છો અહીંયાથી જે આપણે એક ડાળી કટિંગ થઈ છે તો ચાર ફૂટું નીકળી છે નવી. લગભગ ત્રીસ ચાલીસ ટકા જેવો કોર આવી ગયો છે આમાં. અને છ સાત ફૂટ જેવી હાઈટ થઈ ગઈ છે આપણા લગભગ બધા છોડની. આમાં તો મિત્રો બહુ સારો કોર આવ્યો છે, આખો આંબો નવો કોરાઈ ગયો છે. મગફળી તમે જોઈ શકો છો મિત્રો, આપણી મગફળી છે પિસ્તાલીસ દિવસની થઈ છે. આ ઝાડમાં પણ સારો કોર આવેલો છે. લગભગ ત્રીસ ચાલીસ ટકા જેવા આંબામાં નવો કોર આવી ગયો છે. આપણી મગફળી છે મિત્રો, એટલી ફેલાઈ ગઈ છે. પિસ્તાલીસ દિવસની માંડવી છે કે આમાં આપણે પગ મૂકવું હોય ને અંદર તો વિચાર કરવો પડે કે હવે લગભગ આપણો આખો બગીચો અત્યારે તો બહુ સારો દેખાય છે કે હરિયાળી હરિયાળી છે ફરતે ઘર. તો મિત્રો, આવા ને આવા નવા વીડિયો જોવા.